દીવ જિલ્લા સ્વાધ્યાય પરિવાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અનેક લોકો સ્વાધ્યાય પરિવાર સાથે જોડાયેલા છે અને લોકો ખૂબ જ આસ્થા પણ રાખે છે. સ્વાધ્યાય પરિવાર દ્વારા દીવ જૂની પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં સ્વાધ્યાય પરિવારના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેની ઉપસ્થિતિ લોકોએ ખૂબ જ પ્રશંસા કરી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં જેની ઉપસ્થિત લોકોએ ખૂબ જ પ્રશંસા કરી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં આગળ સ્વાધ્યાય પરિવારના મહાનુભાવો દ્વારા લોકોને સ્વાધ્યાય તથા દાદા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એટલા માટે આવી વાતોને સરળતાથી સમજવા માટે આપણે દેશ માટે શું કરી શકીએ છીએ, હું દેશ માટે શું કરી શકું છું અને
થઈ ગયા અને કોઈને વૈદિક વિચારોની અભિલાષા પણ દેખાતી નથી. મોટાભાગના ભારતીયોને જોઈએ તો વૈદિક વિચારોની અભિલાષા એમના જીવનમાં દેખાતી નથી. એટલે આવા કાળની અંદર આપણને પૂજનીય દાદાજી મળ્યા એ આપણું અહોભાગ્ય છે, મહદભાગ્ય છે. આપણે ભાગ્યશાળી લોકો છે કે આપણને દાદાજી મળ્યા અને એમણે વૈદિક વિચારોની વિશિષ્ટ પરંપરા, વિશિષ્ટ વિચારધારા એ આપણી સામે મૂકી.